હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે ચોવીસ બે બે હજાર પચીસ અને વાર છે સોમવાર. આજે સફેદ ડુંગળીની આવકની વાત કરું મહુવા માર્કેટિંગ યાર્ડમાં, તો આજે ચોરાણું હજાર કટ્ટા પ્લસ આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. ને આજે દોસ્તો તમને લાઈવ હરાજી બતાવવાનો છું સફેદ ડુંગળીની, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? આ ચેનલમાં ડેઈલી તમને વિડીયો મળે છે, તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈ રહ્યા છીએ, વિડીયોમાં એન્ડ સુધી જોજો.
ત્રણ વાર અમર ભાઈ છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન પરફેક્ટ ડિમાન્ડ આપે રાખો યાર. આ બહુ આપો. બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ને ત્રણ વાર એમ બસો ઓગણસાઠ રૂપિયા ત્રેપન રૂપિયા પરફેક્ટ ત્રેપન કીધા છે. બાકી ડિમાન્ડ અડતાલીસ અડતાલીસ
કેટલામાં ગઈ કાકા? બસો ને ઓગણસાઠમાં ગઈ.
આના પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ ઓગણચાલીસ ઓગણચાલીસ એકાવન બાવન એકાવન રૂપિયા એકાવન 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 રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન ને ત્રણ વાર કોઈ નો આના પિસ્તાલીસ રૂપિયા
બસ આ વકલ બસો ને એકાવનમાં ગઈ, તમે જોઈ શકો છો. બસો ને બાવનમાં વકલ ગઈ, ક્વોલિટી જોઈ શકો છો.
પિસ્તાલીસ
પરજાળા છે લોકલ.
છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ ત્રણ વાર રિયલ ડી અને છપ્પન રૂપિયા છપ્પન
હાલો ભાઈ હાલો.
બસો ને સુડતાલીસમાં ગઈ ભાઈ, જોઈ શકો છો.
છપ્પન રૂપિયા છપ્પન રૂપિયા પંચાવન છપ્પન છપ્પન રૂપિયા હતા સત્તાવન રૂપિયા હતા સત્તાવન રૂપિયા બસો સત્તાવન થોડો ભાઈ સત્તાવન રૂપિયા બસો હતા સત્તાવન રૂપિયા અઠાવન રૂપિયા બસો અઠાવન ને ત્રણ વાર ગજેરા એન્ડ કંપની અને એકાવન રૂપિયા અડતાલીસ રૂપિયા અડતાલીસ
બસો ને અઠ્ઠાવનમાં ગઈ, ક્વોલિટી જોઈ શકો છો.
ઓગણ પચાસ રૂપિયા ઓગણ પચાસ ઓગણ પચાસ રૂપિયા બસો ઓગણ પચાસ ને ત્રણ વાર વાડી જો કચરો
કેટલામાં ગઈ કાકા? બસો ને કે ઓગણપચાસ? બસો ને ઓગણપચાસ, ક્વોલિટી જોઈ શકો છો.
તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા સબાઈ બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ ને ત્રણ વાર મેચે બોલ બસો પિસ્તાલીસ રૂપિયા બસો ને
બસો ને પિસ્તાલીસમાં ગઈ, ક્વોલિટી જોઈ શકો.
બસો અઢાર અઢાર રૂપિયા અઢાર એ ભાઈ તો અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ઓગણીસ. એકવીસ રૂપિયા સુરેશભાઈ બોલો. એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા એકવીસ ને એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બસો બાવીસ બસો બાવીસ
બસો ને બાવીસમાં ગઈ ભાઈ.
એક બે અઠાવન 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 ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો સાઠ એકસઠ બાસઠ સાઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ચોસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર તોતેર સુપર પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચોતેર પંચોતેર રૂપિયા ભાઈ બસો પંચો પંચોતેર રૂપિયા બસો પંચોતેર.
ગ્રેડિંગ કરેલું છે, કઈ નહીં ઘટે.
બોલો ભાઈ, કોઈને જો જાય છે ભાઈ બસો પંચોતેર આપી દો ભાઈ બસો પંચોતેર ને ત્રણ વાર ચાર બસો પંચોતેર રૂપિયા અને બસો ને સાઠ રૂપિયા સાઠ સાઠ
બસો ને પંચોતેરમાં ગઈ, ક્વોલિટી જોઈ શકો છો.
સાઠ ને એકસઠ બાર બાર આઠ હોય પાંચ આઠ છ છ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર સુપર પંચોતેર સોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર સોતેર સોતેર રૂપિયા બસો સોતેર સોતેર ને સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર સત્યોતેર સત્યોતેર ત્રણ વાર બસો સત્યોતેર રૂપિયા
બસો ને સત્યોતેરમાં ગઈ ભાઈ દાદા.
કશ્યપ
બસો ને સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બસો સાઠ એકસો રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસો રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એક બાસઠ ત્રેસઠ પાંચ પાંચ પાંસઠ રૂપિયા બસો પાંસઠ પાંસઠ રૂપિયા બસો પાંસઠ પાંસઠ રૂપિયા સાસઠ સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ સડસઠ ને બોલો ભાઈ કોને બસો સડસઠ ત્રણ વાર ચાર બસો સડસઠ રૂપિયા મારા બસો ને એકતાલીસ રૂપિયા એકતાલીસ
ઠેલી કાપો, ઠેલી કાપો.
બસો ને સડસઠમાં ગઈ ક્વોલિટી જોઈ શકો છો.
રૂપિયા ઓગણપચાસ ને ત્રણ વાર બિંદા ફોર બસો ને ઓગણપચાસ રૂપિયા.
બસો ને ઓગણપચાસમાં ગઈ ભાઈ આ વકલ.
ભાઈ તો જો જાય છે ત્રેપન ચોપન ચોપન પંચાવન રૂપિયા બસો પંચ છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા સત્તર સત્તાવન રૂપિયા એક રૂપિયા ગળો અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન ને ત્રણ વાર એમની બસો અઠાવન રૂપિયા પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ
બસો ને અઠ્ઠાવનમાં ગઈ ક્વોલિટી જોઈ શકો છો.
અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો ઓગણપચાસ ઓગણ પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા જો બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન ને ત્રણ વાર વાડી બસો બાવન રૂપિયા.
બસો બાવનમાં ક્વોલિટી જોઈ શકો છો.
પંદર રૂપિયા બસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ અઠાર ત્રીસ ત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ રૂપિયા બસો પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ ને
બસો ને આડત્રીસમાં ગઈ ભાઈ.
એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ બસો ચુમ્માલીસ ચુમ્માલીસ નાખવાની નાખી જો ભાઈ ઘડી ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ભાઈ તો જોડાય છે ભાઈ ચુમ્માલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ ને સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો આ બે ભેગી સુડતાલીસ અડતાલીસ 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 રૂપિયા બસો અડતાલીસ અડતાલીસ ને ત્રણ વાર બે ફોર બસો અડતાલીસ રૂપિયા.
બસો ને ચુમ્માલીસ. બસો અડતાલીસમાં ગઈ ભાઈ આ વકલ.